નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. જો જ્યારે તમે કોઈ પણ પદાર્થના અલગીકરણની વાત કરતા હો તો એમાં સૌથી અગત્યનું અને જે જીવનમાં ભવિષ્યમાં આપણને ખૂબ જ ઉપયોગી છે એવી એક પદ્ધતિ છે વીણવું. હવે તમને બધાને ખબર જ છે કે આપણે જ્યારે વેકેશનની અંદર ઘઉં ભરીએ છીએ, બરાબર, તો તમારા મમ્મી, તમારા મોટી બેન, ઘણી વખત તમારા પપ્પા, તમારા ભાઈ તમારા ઘરમાં જે ઘઉં લાયા હોય એ ઘઉંને સાફ કરવા માટે એક પદાર્થના અલગીકરણની પદ્ધતિનો ઉપયોગ કરી છે. અને એમાં સૌથી અગત્યનું છે વીણવું. તો તમે લોકોએ પણ ઘઉં વીણેલા હશે, વીણેલા છે ને? બરાબર. તો એમાં શું કરવાનું કે જે આપણે જે ઘઉં હોય એ ઘઉંને આ રીતે થાળી અથવા તો તાસ એની અંદર આપણે લઈ લઈએ છીએ, બરાબર. અને ત્યાર પછી આ રીતે જો આમ આમ કરી અને તમે આની અંદર જેમ આવા કોઈ ખરાબ દાણો હોય, બરાબર, અથવા તો કાંકરો હોય, અથવા આ રીતે તમે વીણો છો. આ પદ્ધતિ જે છે એને વીણવું કહેવાય. શું કહેવાય? વીણવું, બરાબર. જે નકામો પદાર્થ છે એ નકામા પદાર્થને આપણે આ રીતે હાથથી વીણી અને આપણે દૂર કરી શકીએ છીએ, બરાબર. જો જ્યારે પણ વીણવા બેસો ત્યારે આ રીતે પ્રકાશ પણ એના જે આપણે પાત્ર હોય, તાસ હોય કે થાળી હોય અથવા અંદર જે ઘઉં ભર્યા હોય એ આપણને સ્પષ્ટ દેખાય એ રીતે પ્રકાશમાં બેસાય, અંધારામાં બેસાય નહીં, નકર તમને સરખું દેખાય જ નહીં. ખબર પડી ના પડી? એટલે કઈ જગ્યા પસંદ કરવી એ પણ આપણે નક્કી કરતા આપણને આવડતું હોવું જોઈએ, બરાબર. હવે બીજી વસ્તુ તમને શીખવાડું તો ચાળવું, બરાબર. હવે આ જે ઘઉં છે આપણે જોઈ લઈએ આપણે અહીંયા. જુઓ, હવે આ જે ઘઉં છે એને આપણે ચાળવા માટે શેનો ઉપયોગ કરીશું આપણે? હા, સરસ, ચાળણી, બરોબર. હવે એની અંદર આપણે આ રીતે નાખી દઈશું, બરોબર. હવે આપણે આને ચાળીએ તો જો આ રીતે ચડાશે.
બરોબર? અને જ્યારે ચાળતા હોય ત્યારે પણ આવા કોઈ અંદર બિનજરૂરી ઘટક આવી જતા હોય તો એને આપણે આ રીતે હાથથી વીણીને પણ આપણે આને દૂર કરી શકીએ છીએ. ખ્યાલ આવી ગયો કમ્પ્લીટ? પડી ખબર? ઘઉં ચાળતા તો આવડી ને બધાને? જ્યારે તમારા મમ્મી ઘઉં દળાવવા માટે જ્યારે તમને મોકલતા હશે ત્યારે આ રીતે ચાળતા પણ હશે અને વીણતા પણ હશે. ખ્યાલ આવી ગયો? કે આજે આપણે બે પદ્ધતિ પદાર્થોના અલગીકરણની શીખ્યા. એક આપણે વીણવું અને બીજું છે ચાળવું. ખબર પડી ગઈ? અસ્તુ. જય હિન્દ, જય ભારત.